오늘 이 시간에 어머니가 계시지 않는 세계에 생명은 존재하지 않는다.
આજે આવો આપણે આ વાતને સમજીએ કે જે દુનિયામાં માતા નથી હોતી ત્યાં જીવનનું અસ્તિત્વ નથી હોતું.
경의 가르침을 통해서 다시 되새겨보는 시간을 갖도록 하겠습니다. 호세아 4장 1절의 말씀 보겠습니다.
આવો આપણે હોશિયા અધ્યાય 4 વચન 1 જોઈએ. હે ઇઝરાયેલના લોકો, યહોવાનું વચન સાંભળો, કેમ કે દેશના રહેવાસીઓની સાથે યહોવા વાદ વિવાદ કરવાના છે, કારણ કે દેશમાં સત્ય કે કૃપા કે ઈશ્વરનું જ્ઞાન જરા પણ નથી.
이스라엘 자손들아, 여호와의 말씀을 들으라. 여호와께서 이 땅들과 쟁변하시라. 이 땅에는 진실도 없고 인애도 없고 하나님을 아는 지식이 없다 했습니다. 얼마나 하나님을 믿노라고 많은 시대에 살고 있습니다.
શું આપણે એવા યુગમાં નથી જ્યાં ઘણા લોકો પરમેશ્વર પર વિશ્વાસ કરવાનો દાવો કરે છે?
그러나 선지자는 예언하기를 하나님을 아는 지식이 없다 이렇게 지적했습니다.
તો પણ આ પ્રબોધકે ભવિષ્યવાણી કરી, લોકોને પરમેશ્વરનું જ્ઞાન જ નથી.
그러면 성경 말씀을 통해서 어머니 하나님의 존재를 볼 수 있는데 로마서 우리 1장으로 봅시다.
ત્યારે આવો આપણે જોઈએ કે બાઇબલમાં ક્યાં આપણે માતા પરમેશ્વરના અસ્તિત્વને શોધી શકીએ છીએ. આવો આપણે રોમનો અધ્યાય 1 જોઈએ. રોમનો અધ્યાય 1 વચન 19. કારણ કે ઈશ્વર વિશેનું જે જ્ઞાન પ્રાપ્ત કરી શકાય તે તેઓમાં પ્રસિદ્ધ છે, કેમ કે ઈશ્વરે તે તેઓને પ્રસિદ્ધ કર્યું છે.
이는 하나님을 알만한 것이 저희 손에 보입니다. 하나님께서 저희에게 보이셨나니라.
કેમ કે તેમના અદૃશ્ય ગુણો એટલે તેમનું સનાતન પરાક્રમ અને ઈશ્વરત્વ જગત ઉત્પન્ન થયું ત્યારથી સૃજેલી વસ્તુઓના નિરીક્ષણથી સ્પષ્ટ જણાય છે.
창세부터 그의 보이지 아니하는 것들, 그의 영원하신 능력과 신성이 그 만드신 만물이 분명히 보여 알게 되나니 그러므로 저희가 묻지 못할지니라 하였습니다.
તેથી તેઓ બહાનું કાઢી શકે એમ નથી.
하나님을 알만한 것을 하나님께서는 만드신 만물 속에 보여주셨다 했습니다.
પરમેશ્વરે પોતાનું જ્ઞાન આપણને સૃષ્ટિ કરેલી વસ્તુઓથી આપવામાં આવ્યું છે.
그것도 그냥 대략 보여주신 게 아니고 아주 분명하게 확실하게 보이셨다고 이렇게 말씀을 하고 있습니다.
કહેવામાં આવ્યું છે કે પરમેશ્વરે તેને અસ્પષ્ટ રૂપથી નહીં, પરંતુ સ્પષ્ટતાથી બતાવ્યું.
20절의 말씀 다시 보시면 창세부터 그의 보이지 아니하는 것들, 곧 그의 영원하신 능력과 신성이 만드신 만물 가운데
ચાલો બીજી વખત વચન 20 જોઈએ. કેમ કે તેમના અદૃશ્ય ગુણો એટલે તેમનું સનાતન પરાક્રમ અને ઈશ્વરત્વ જગત ઉત્પન્ન થયું ત્યારથી સૃજેલી વસ્તુઓના નિરીક્ષણથી સ્પષ્ટ જણાય છે. કેવી રીતે જોવામાં આવે છે? તેના કામના દ્વારા જોવામાં આવે છે, ત્યાં સુધી કે તેઓ બહાનું કાઢી શકે એમ નથી.
분명히 보여주었고 알게 해놓으셨다. 그럼 하나님께서 만물을 보면 아버지도 계시고 어머니도 계십니다.
તો જ્યારે તમે પરમેશ્વરની બધી સૃષ્ટિઓને જુઓ છો તો માતા પિતાઓ છે, ખરું ને?
그렇죠? 자, 공중의 새부터 시작해서 바다의 물고기, 또 들판에 뛰어다니는 각종 짐승들, 그리고 우리 사람들, 자, 우리가 보면 누구에 의해서 생명이 부여됩니까?
આકાશના પક્ષીઓ, સમુદ્રની માછલીઓ, ભૂમિ પરના બધા પ્રકારના પશુ અને ત્યાં સુધી કે આપણે માનવ જાતિ પણ, દરેક કોઈ શેનાથી જીવન મેળવે છે?
결국 그 모든 만물들은 어머니를 통해서 생명이 부여됩니다.
આખી સૃષ્ટિ પોતાની માતાઓથી જીવન મેળવે છે.
이 생명에 유전되는 그 경로가, 유전 체계가 어머니가 없이는 절대 자손이 나올 수 없도록 되어 있답니다.
કહેવામાં આવે છે કે માતાઓ વિના સંતાનો માટે જીવન વારસામાં મેળવવાની બીજી કોઈ રીત કે પ્રણાલી નથી.
તે દ્વારા શું આપણે આ નથી સમજી શકતા કે માતાઓના વિના જીવનનું અસ્તિત્વ નથી હોઈ શકતું?
이런 모든 내용을 통해서 반드시 생명은 어머니 없이는 이루어질 수 없다는 것을 우리가 다시 한번 발견할 수 있지 않습니까? 전부 하나님께서 지으신 생명의 그 세계는 어머니라는 존재 없이는 생명이 탄생되지 않는다.
પરમેશ્વરની રચેલી દુનિયામાં માતાઓના વિના જીવનનું અસ્તિત્વ નથી હોઈ શકતું. પરમેશ્વરે આ રીતે અદ્ભુત રૂપથી બધી વસ્તુઓને પોતાના હાથોથી બનાવ્યું.
하나님께서 기가 막히게 한 솜씨로 이렇게 만들어 놓으셨습니다. 식물의 세계, 동물의 세계, 인간의 세계, 전부 생명이 또 존재하는 그런 곳마다 어머니가 없이 생명이 과연 존재하는 곳이 있습니까?
છોડવાઓની દુનિયામાં અને ત્યાં સુધી કે માનવ દુનિયામાં પણ જ્યાં ક્યાંય જીવનનું અસ્તિત્વ છે, શું ત્યાં માતાઓ નથી? શું એવી જગ્યા છે જ્યાં કોઈ માતાના વિના જીવનનું અસ્તિત્વ હોઈ શકે છે?
그렇다면 영원한 거기에도 틀림없이 영원한 생명을 지니신 어머니 하나님이 계시구나 하는 것을 확인할 줄 아는 지혜가 있어야 됩니다.
ત્યારે આપણે આ વાતને જાણવાની બુદ્ધિ હોવી જોઈએ કે સ્વર્ગના અનંત રાજ્યમાં પણ માતા પરમેશ્વર હોવી જોઈએ, જેમનામાં અનંત જીવન છે.
자, 우리 그 내용을 창세기를 통해서 확인을 한번 해보도록 하겠습니다.
આવો આપણે ઉત્પત્તિમાં આ સત્યની ખાતરી કરીએ.
창세기 1장 24절에 보시면 하나님이 가라사대 각각 생물을 그 종류대로 내되 육축과 노루것과 땅의 짐승을 종류대로 내라 하시니 그대로 되니라.
ઉત્પત્તિ અધ્યાય 1 વચન 24. અને ઈશ્વરે કહ્યું, પ્રાણીઓને પોતપોતાની જાત પ્રમાણે, એટલે ગ્રામ્ય પશુઓ તથા પેટે ચાલનારા તથા વન પશુઓ પોતપોતાની જાત પ્રમાણે, તેઓને પૃથ્વી ઉપજાવો, અને તેવું થયું. અને પોતપોતાની જાત પ્રમાણે વન પશુઓને તથા પોતપોતાની જાત પ્રમાણે ગ્રામ્ય પશુઓને તથા પોતપોતાની જાત પ્રમાણે પૃથ્વી પરના બધા પેટે ચાલનારાને ઈશ્વરે બનાવ્યા.
하나님이 땅의 짐승을 종류대로 육축을 종류대로 땅에 기는 모든 것을 그 종류대로 만드시니 하나님이 보시기에 좋았더라.
અને ઈશ્વરે જોયું કે તે સારું છે. આ પળે પણ દરેક જીવનની સૃષ્ટિ કોણ કરી રહ્યું છે?
모든 생명의 세계를 누가 지금 만들어가고 있습니까? 하나님께서 만드시는데 어떻게 생명의 세계를 만들어 가십니까 하면 아버지 하나님께 만드신 것이 어머니가 있게끔 다 만들어 놓으십니다.
પરમેશ્વર. જીવનની સૃષ્ટિ પરમેશ્વર કેવી રીતે કરે છે? બધી વસ્તુઓમાં પરમેશ્વર માત્ર પિતાઓની નહીં, પરંતુ માતાઓની પણ સૃષ્ટિ કરે છે.
예.
આવો આપણે વચન 26ની સાથે ચાલુ રહીએ.
26절의 말씀 계속
અને ઈશ્વરે કહ્યું, આપણે પોતાના સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે માણસને બનાવીએ અને સમુદ્રના માછલા પર તથા આકાશના પક્ષીઓ પર તથા ગ્રામ્ય પશુઓ પર તથા આખી પૃથ્વી પર તથા પૃથ્વી પર પેટે ચાલનારા સઘળા પ્રાણીઓ પર તેઓ અમલ ચલાવે.
하나님이 가라사대 우리의 형상을 따라 우리의 모양대로 우리가 사람을 만들고 그로 바다의 고기와 공중의 새와 육축과 온 땅 밟아 기는 모든 것을 다스리게 하자 하시고 하나님이 자기 형상 곧 하나님의 형상대로 사람을 창조하시되 하나님의 형상대로 남자를 하나님의 형상대로 여자를 창조했다.
એમ ઈશ્વરે પોતાના સ્વરૂપ પ્રમાણે માણસને ઉત્પન્ન કર્યું. ઈશ્વરના સ્વરૂપ પ્રમાણે તેણે તેને ઉત્પન્ન કર્યું. તેણે તેઓને નર નારી ઉત્પન્ન કર્યા. પરમેશ્વરે નરને પરમેશ્વરના સ્વરૂપ પ્રમાણે બનાવ્યો અને નારીને પણ પરમેશ્વરના સ્વરૂપના પ્રમાણે બનાવ્યું.
그럼
બાઇબલ આપણને સ્પષ્ટતાથી શીખવાડે છે કે નર સ્વરૂપના પિતા પરમેશ્વર
남성을 지니신 아버지 하나님도 계시지만 여성성을 지니신 어머니 하나님도 반드시 계신다는 것을 성경은 또 일깨워주고 있습니다.
અને સાથે જ નારી સ્વરૂપની માતા પરમેશ્વર પણ છે.
자, 그렇다면 이것은 성경은 모든 장절마다 하나님께서 허락해 주신 많은 어떤 내용들이 존재하고 있습니다.
પરમેશ્વર આપણને બાઇબલના દરેક વચન અને અધ્યાયના દ્વારા ઘણા વિષયોની શિક્ષા આપે છે.
자, 그 가운데 하나님과 우리의 그 관계가 과연 아버지와 자녀의 관계, 어머니와 자녀의 관계인가, 그 내용을 한번 확인해 보도록 합시다.
તેમાંથી આવો આપણે આ જાણીએ કે પરમેશ્વર અને આપણી વચ્ચેનો સંબંધ માતા પિતા અને બાળકોની વચ્ચેનો સંબંધ છે કે નહીં.
마태복음 6절입니다.
માથી અધ્યાય 6 વચન 8.
그러므로 저희를 본받지 말라.
એ માટે તમે તેઓના જેવા ન થાઓ, કેમ કે જેની તમને અગત્ય છે તે તેની પાસે માગ્યા અગાઉ તમારા પિતા જાણે છે.
구하기 전에 너희에게 있어야 할 것을 하나님 너희 아버지께서 아시나니.
માટે તમે આ પ્રમાણે પ્રાર્થના કરો: ઓ આકાશમાંના અમારા પિતા, તમારું નામ પવિત્ર મનાવો, તમારું રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ.
그러므로 너희는 이렇게 기도하라. 하늘에 계신 우리 아버지여, 이름이 거룩히 여김을 받으시오며 나라의 임하옵시며 뜻이 하늘에서 이룬 것 같이 땅에서 이루어지이다.
અહીંયા ઈસુએ પોતાની પ્રાર્થના દ્વારા આ શીખવાડ્યું કે પરમેશ્વર આપણા પિતા છે.
여기 지금 보니까 하나님께 기도할 때 하나님을 아버지라고 이렇게 호칭을 가르쳐 주었습니다. 자, 아버지라고 하는 이 표현은 누구인가는 어디가 되겠습니까?
આ સત્ય કે પરમેશ્વર આપણા પિતા છે, આ બતાવે છે કે બીજું કોણ હોવું જોઈએ? માતા પરમેશ્વરનું પણ અસ્તિત્વ હોવું જોઈએ.
어머니가 계십니다. 어머니가 있는지 없는지에 대해서는 성경에 우리가 또 봐야 되겠죠.
શું આપણે બાઇબલમાં જોવું નહીં જોઈએ કે માતા પરમેશ્વર છે કે નહીં? આવો આપણે ગલાતીઓ અધ્યાય 4 વચન 26 જોઈએ.
갈라디아서 4장 26절의 말씀 보도록 하겠습니다. 오직 위에 있는 예루살렘은 자유자니 누구라고요?
પણ ઉપરનું યરૂશલેમ સ્વતંત્ર છે અને તે આપણી કોણ છે? તે આપણી માતા છે. આ વચનમાં સ્વર્ગને ઉપરના રૂપમાં વ્યક્ત કરવામાં આવ્યું છે, પણ ઉપરનું યરૂશલેમ સ્વતંત્ર છે અને તે આપણી માતા છે.
하늘의 위라고 이렇게 표현을 하고 있습니다. 하늘에 있는 예루살렘은 자유자니 어머니라고 이렇게
બાઇબલ આપણને આ રીતે શીખવાડે છે. હવે આપણે બધાને માત્ર પિતા પરમેશ્વર પર જ નહીં, પરંતુ માતા પરમેશ્વર પર પણ વિશ્વાસ કરતા વિશ્વાસના માર્ગ પર ચાલવું જોઈએ.
이제 우리 모두가 아버지 하나님뿐만 아니라 어머니 하나님도 신앙으로 나아가야 어머니 하나님을 믿지 못하게 된다면 그 삶은 생명이 없습니다.
જે માતા પરમેશ્વર પર વિશ્વાસ કરવામાં નિષ્ફળ રહે છે તેમના માટે કંઈ જીવન નથી. આજે આપણે આ વાતનો અહેસાસ કરવો જોઈએ કે જ્યાં માતા નથી ત્યાં જીવન નથી.
오늘 여러분과 저는 어머니가 없는 곳에는 생명이 없다.
આવો આપણે એક વધુ વાર પોતાના હૃદય પર આ વાતને ઉત્તીર્ણ કરીએ કે જ્યાં માતા નથી ત્યાં જીવનનું અસ્તિત્વ ક્યારેય નથી હોઈ શકતું, ત્યાં સુધી કે શબ્દ જીવનનું પણ અસ્તિત્વ નથી હોઈ શકતું.
절대 생명이 존재할 수 없고 생명이라는 그 단어조차도 형성될 수 없다는 것을 다시 한번 마음을 새겨서 우리에게 어머니 하나님이 계시고 어머니 하나님께서 성령과 신부께서 오라고 부르시는 그 장소가 바로 아름다운 절대지키는 우리 하나님의 교회라는 사실을 여러분들이 깨달아서 어머니 하나님을 영접하고 모두가 다 구원받는 축복과 행복을 온 인류에게 선사할 수 있는 우리 시온 가족들이 되길 바라겠습니다.
મને આશા છે કે સિયોનના પરિવારના આપણા બધા સભ્ય આ વાતને સમજવામાં સહાયતા કરતા કે આપણી પાસે માતા પરમેશ્વર છે અને તે સ્થાન જ્યાં આત્મા અને કન્યા લોકોને બોલાવી રહ્યા છે, ચર્ચ ઓફ ગોડ છે, જે પર્વોને મનાવે છે, માનવજાતિ સુધી આશીષ અને ખુશી પહોંચાડશે. ધન્યવાદ.